વાપીથી શામળાજી રાષ્ટ્રીય ધોરીમાર્ગની કામગીરીમાં જમીન સંપાદનના વળતરથી અન્યાય થતા નેત્રંગ તાલુકાના 12 ગામના ખેડૂતો આગેવાનોએ આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં આવેલ નેત્રંગ તાલુકાના કેલવીકુવા, કંબોડિયા, ચાસવડ, ઝરણા, વાડી, મોજા, કવચિયા, કાંટીપાડા, કોચબાર, ખરાટા, કુંડ અને મોવી ગામની સીમમાં મોટાભાગની 73 AA જમીનો આવેલ છે. કેન્દ્ર સરકાર વાપીથી શામળાજી રાષ્ટ્રીય ધોરીમાર્ગના નવીનીકરણની કામગીરીની શરૂઆત કરી છે. જમીન સંપાદનના વળતરથી ખેડૂતોને અન્યાય થતો હોવાથી નેત્રંગ તાલુકાની 12 ગામના ખેડૂત આગેવાનોએ ભારે રોષ જણાઈ રહ્યો છે. જેમાં ગુજરાત સરકારે 2011 પછી નવી જંત્રીની જાહેરાત કર્યા બાદ આજ દિવસ સુધી અમલમાં મૂકી નથી. નવી જંત્રી રિવ્યૂ કરાવવી જરૂરી છે. નેત્રંગ બજારની બિનખેતી જમીનના 19,000 ભાવ દસ્તાવેજોમાં છે તો ખેતીની જમીનમાં કેમ નહીં? જમીનની માપણી સંતોષકારક નહીં થતાં ખેડૂતો જમીન સંપાદનથી અસમંજસની સ્થિતિમાં જણાઈ રહ્યો છે. જમીનનું યોગ્ય વળતર નહીં મળે તો ઘણા ખેડૂતોને ટોલ નાકામાં પૂરેપૂરી જમીન સંપાદન થતી હોવાથી ખેડૂતો ઘરવિહોણા બની શકે છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગના જવાબદાર એજન્સીના અધિકારીઓ અને સરકારી ઓફિસોમાં જે ગરીબ લાચાર ખેડૂતો સાથે જે દુર્વ્યવહાર કરી જેવા ગંભીર આક્ષેપો સાથે નેત્રંગ તાલુકાના ચાસવડ ગામના મુકેશભાઈ પટેલની આગેવાનીમાં નેત્રંગ તાલુકાના 12 ગામના ખેડૂત આગેવાનોએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને સંબોધી મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂત આગેવાનોને માંગ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારતા તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા.
અંબાજીથી ઉમરગામ જે રાષ્ટ્રીય ધોરીમાર્ગના નવીનીકરણની કામગીરી ચાલી રહી છે, એના સામે તમે વાંધો રજૂ કર્યો છે અને આજે નેત્રંગ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. શું વિષયોને એનામાં આવરી લેવામાં આવ્યા છે?
એમાં વિષયોમાં એવું છે કે આજે વર્ષો પહેલાં 1957માં જ્યારે રોડ બન્યો અહીંયા સડક, ત્યારે જે જમીન ડીએલઆરએ કે ગવર્મેન્ટે જે ગુજરાત સરકારે લીધી, એની અત્યાર સુધીમાં કોઈ એવોર્ડ કે કેજીપીની નકલ કે દુરસ્તી કોઈ અમે માગવા છતાં મળી નથી. પ્રાંત ઓફિસમાં જ્યારે જાહેરનામું પડ્યું 8/12એ, ત્યારે પણ અમે વાંધો આપ્યો, જંત્રી રિવ્યૂ કરવાનું પણ કીધું. જે માપમાં આજુબાજુ 12 ગામના ખેડૂતોને નહીં, આખા ભરૂચ જિલ્લાના ખેડૂતોને રીસર્વે પ્રોલોગેશનમાં ભૂલ છે કટિયા પર ને ઘણા સર્વે નંબરોમાં છે. અમે ઘણીવાર રજૂઆતો કરી પણ એનું આજ દિન સુધીમાં કંઈ થયું નથી. તો રીસર્વે પ્રોલોગેશનમાં ભૂલ હોય ને તમે પછી હાઈવેવાળા જો માપણી કરે ને એમાં જમીન તો એ હાઈવેના માપમાં ને એમાં અમને અસમંજસ છે, એ કેવી રીતે રેગ્યુલર આવવાનો? બાણ બીજામાં જતો રહ્યો હોય, બીજામાં સર્વે નંબર જોઈન્ટ થઈ ગયા હોય, એવી બધી ઘણી ભૂલો ભરેલી છે. તો ડીએલઆરમાં ને એમાં ગમે અમે રજૂઆત કરીએ તો પ્રાંત ઓફિસમાં રજૂ કરી, ડીએલઆરમાં તો કે આ ફાઇલ અપરાય ચડાવી દે, આ કરે તે કરે, તમે માપણી કરાવો. માપણી કરાવો તો વારંવાર સરકારને ભૈયા ને સરકારે જે તે એજન્સીઓ દ્વારા ગુજરાત સરકારે ભૂલ કરેલી છે આ રિસર્વે પ્રોલોગેશનમાં, તો એમાં ખેડૂતોએ કેવી રીતે એનો ભોગ, ભૂલનો ભોગ આપવાનો પૈસા ભરીને?
તમે જ્યારે જે આ રીસર્વેની માપણી કરાવવા માટે અને એની રજૂઆત જો જવાબદાર અધિકારીઓને કરો છો તો ત્યાંથી તમને શું જવાબ આપવામાં આવે છે?
ત્યાંથી જવાબ આપે, હવે પ્રાંત અધિકારીમાં પ્રાંતમાં અમે વાંધો ઉઠાવ્યો હોય તો કે ડીએલઆરમાં જાઓ, ડીએલઆરમાં વાંધો ઉઠાવ્યો હોય તો કે પ્રોલોગેશન વાળુંમાં જાઓ. એટલે અમારે ખાલી ધક્કા જ માર્યા કરવાના ને કોઈ કામગીરી થતી નથી.
નેશનલ હાઈવે ઓથોરિટીએ જે જમીન સંપાદન કરનાર છે એનામાં જે તમને વળતર કયા કયા ધારાધોરણ મુજબ આપવા માટેની બાંયધરી આપી છે?
વળતર હજુ અમને કોઈ ધારાધોરણની પણ 1956 એક્ટ મુજબ જે નવસારી જિલ્લો અને સુરત જિલ્લામાં જે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવ્યું, તો આ પણ મોંઘી મૂલી જમીન છે. એને જ્યારે હાઈવે બની જશે તો અત્યારે ખેડૂતોને 19 રૂપિયા જેવો 8 ગામનો ભાવ ચાલે છે ને ઘણા ગામોની જંત્રી ઓછી છે. તો જ્યારે પછી હાઈવે બની ગયા પછી હોટલોને બધું આવે ત્યારે એને બી થઈ જાય ફટાફટ, ત્યારે પછી એના હોટલો બી બંધાઈ જશે, બધું કમ્પ્લીટ થઈ જાય. પણ અત્યારે ગરીબ ખેડૂતોને એક તો અતિવૃષ્ટિમાં ખેડૂતોને માર પડતો છે ને સરકાર પછી આવી રીતે બધી જ રીતે અમને છે તે એ કરે એ અમને અન્યાય થાય એ નહીં ચલવી લઈએ.
તમે આ બાબતે ભરૂચ જિલ્લાના કયા કયા રાજકીય નેતાઓને રજૂઆત કરી ચૂક્યા છો?
ભરૂચ જિલ્લાના રાજકીય નેતામાં અમે સંસદશ્રીને પણ કીધું છે, એને પણ એક ફાઇલ આપી છે આપણા મનસુખભાઈ સાહેબને, રીતેશભાઈને પણ આગળ એક ફાઇલ આપી હતી. બીજા બધા જે નાના મોટા ઘણા મારુતિસિંહને પણ મૌખિક રજૂઆત કરી હતી. એવી રીતે ઘણા નેતાઓને અમે મૌખિક રજૂઆત કરી, પણ આજ દિન સુધીમાં અમારા ખેડૂતોનો કોઈ નિકાલ આવ્યો નથી.
તમે જે આજે આવેદનપત્ર આપી આંદોલનની શરૂઆત કરી છે, આગામી દિવસોમાં તમને તમારી માંગ જો સંતોષવા નહીં તો અગાડી તમે કયા પ્રકારના કાર્યક્રમો આપી શકો છો?
હા, અમે સરકારશ્રીને ગાંધી ચિંધ્યા માર્ગે અમે અમારો વિરોધ નોંધાવતા રહેશું. અમારે પ્રોજેક્ટની આજ સુધી તો અમે એમ કહેતા હતા કે ભાઈ પ્રોજેક્ટ થાય તો અમારે કંઈ વાંધો નથી, પણ હાઈવે ઓથોરિટીવાળા પણ એવો જવાબ આપે ભટ્ટી સાહેબને બધા જીતેન્દ્રભાઈને કે ભાઈ આ તો આ એજન્સીનું છે, આ તો આ એજન્સીનું, પરપ્રાંતિ બધા પરપ્રાંતિ આવે, બધા બિહારી યુપી એવા, કોઈ ખેડૂતોને અહીંયા એની ભાષા આવડતી નથી, ભાષામાં અસમંજસ થતો છે ને તેના માટે ઝઘડા બી બહુ થાય. ઘણી રજૂઆતો કરી ને ખૂંટો પણ કહેવા મૂક્યા વગર માપણી કરી, ડીએલઆર વાળાને બોલાવ્યા, બધી ટીમને સાથે રાખી, તો હવે અમને ક્યાંથી અમારો માપ આવતો હોય તે ચોક્કસ બતાવવામાં નથી આવ્યું.
સરકારી અધિકારીઓ દ્વારા ખેડૂતો ઉપર કંઈ દાબ દબાણ આપવામાં આવ્યું હોય એવી કંઈ બનાવ બન્યા છે?
હા, સરકારી અધિકારીઓમાં પહેલાં મૂવી અમે જ્યારે ભેગા થયા ત્યારે અહીંયા મામલતદારશ્રીને બધા હાજર હતા, તો અહીંના નેત્રંગના જ પીએસઆઈ ત્યારે આવીને ત્યાં મૂવીનાને બધા ખેડૂતોને એમ કહે કે ભાઈ તમે આદમી આદમી ઘરે, અરે આદમી આદમીને અમે પકડીને ગાલી દઈશું ને બૈરા તમારા ઘરે રહી જશે, એટલે તમે ખોટું, એટલે અમારે કોઈ રજૂઆત બી નહીં કરવાની, અમે ઝઘડો કરવા નથી માગતા, પણ સરકાર પાસે અમે લોકતંત્રમાં જીવતા હોય તો અમારે કોઈ માંગણી બી નહીં કરવાની હોય.